આપ જોઈ રહ્યા છો Spark Today News. પાંચમી જુલાઈના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી એક પેડ મા કે નામ અભિયાનનો શુભારંભ કર્યો હતો. મોદીએ દિલ્હીના બુદ્ધ જયંતિ પાર્કમાં પીપળાના વૃક્ષ વાવીને દેશવાસીઓને જ આપણી પૃથ્વી ઉત્કૃષ્ટ બનાવવા યોગદાન આપવા માટે જ પોતાની માતાના નામે એક વૃક્ષ વાવવાની અપીલ પણ કરી હતી. સમગ્ર દેશની સાથે જ સંઘ પ્રદેશ દમણમાં એક પેડ મા કે નામ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. દમણમાં એકવીસ જૂનથી શરૂ થયેલ અને છ જૂન સુધી ચાલેલા એક પેડ મા કે નામ અભિયાનના ત્રણેય સંઘ પ્રદેશોમાં દસ હજારથી વધુ વૃક્ષ વાવવામાં આવ્યા છે. એક પેડ મા કે નામ અભિયાનમાં જબરજસ્ત પ્રતિસાદ મળ્યો છે. તે અંતર્ગત ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે એક બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દમણ જિલ્લા ભાજપાના દરેક મોરચા અને ચૂંટાયેલા પ્રતિનિધિત્વ સંઘ પ્રદેશ દમણ મંડળના મંડળમાં જઈ અને વૃક્ષો વાવવાનું પણ જણાવવામાં આવ્યું છે.
એક પેડ મા કે નામ કાર્યક્રમ માટે રાખવામાં આવેલી હતી. તેમાં અમારા જિલ્લાથી લઈને મોરચાથી લઈને ચૂંટાયેલા બધા જ પ્રતિનિધિઓને બોલાવવામાં આવેલા હતા અને આ કાર્યક્રમ અમારો એકવીસ જૂનથી ચાલુ થયેલો હતો અને છ જૂન સુધી આ અમારા અભિયાન ચલાવવાનું હતું. પરંતુ અમારા આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું જે આ અભિયાનને વધારવા માટે જે કીધું છે અને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષજીના આદેશ પ્રમાણે અમારા પ્રદેશ અધ્યક્ષજી દીપેશભાઈ ટંડેલના નેતૃત્વમાં અમે આ અભિયાનને આવા છ તારીખથી લઈને પંદર ઓગસ્ટ સુધી અમે લંબાવ્યું છે. તો એના માટે આ આયોજન માટે એક બેઠક કરવામાં આવેલી હતી. અમે આમાં મંડળે મંડળમાં જઈને પેડ લગાવશું અને એક રથ અમે બનાવવા જઈ રહ્યા છે. તે રથ લઈને અમે હરેક મંડળની અંદર અમારા પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ સાથે ત્યાં લોકોના ઘરે જઈને પેડ લગાવશું અને એમના પ્રોટેક્શન માટે જે જાળી હોય એ જાળીની પણ અમે વ્યવસ્થા કરીને લગાવવા માટે નક્કી કર્યું છે. અને ઝાડ બી અમે જે ફળ આપે અને લોકો એમની માવજત કરે એવા ઝાડ માટે પણ અમે લાવીને લોકો અમે લગાવવાના છે. એટલે આ એક
કેટલા ઝાડ લગાડવાનો તમે ટાર્ગેટ રાખ્યો છે હમણાં સર?
અમે એકવીસથી છ જૂન સુધીમાં દસ હજાર જેટલા ઝાડો લગાવેલા છે અને પ્રશાસન તરફથી એકવીસ જૂનથી છ જૂન સુધીમાં કમસે કમ પંદર હજાર જેટલા ઝાડો દાદરા નગર અને દમણ દીવમાં, એટલે પચીસ હજાર જેટલા ઝાડો તો લાગી ચૂક્યા છે અને નિરંતર ચાલુ જ છે. છ તારીખ પછીનો જે અમારો ટાર્ગેટ છે તે અમે ત્રણે ત્રણ જિલ્લામાં, એટલે કે નગર હવેલી, દમણ અને દાદરા નગરમાં પાછા અમે પંદરેક હજાર ઝાડોનો અમે ટાર્ગેટ રાખ્યો છે. આમાં એમાં અમે આગળ વધી રહ્યા છે અને આ કાર્યક્રમને અમે મંડળ સુધી અને બૂથ સુધી લઈ જવાનું અમારી આ તજવીજ ચાલુ છે.